આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. ધરમપુરના આંબા તલાટ ગામે તાન નદીમાં ડૂબી જતા બાર વર્ષીય માજી પાલિકા પ્રમુખના પૌત્રનું મોત, પરિવારમાં ગમગીની ફેલાઈ. ટ્યુશન ટીચર ટ્યુશન પર આવતા વિદ્યાર્થીઓ સાથે વનભોજન કરાવવા માટે લઈ ગયા હતા, ત્યારે ઘટના બનતા ચકચાર મચી. વનભોજન કરાવવા લઈ ગયેલા ટીચરે બાળકોની સુરક્ષાનું ધ્યાન રાખવાનું હોય છે, ત્યારે બાળક નદી સુધી કેવી રીતે પહોંચ્યો તે અંગે ટીચર સામે પણ અનેક સવાલો ઉઠ્યા છે. ધરમપુર કાનુર બરડા ખાતે રહેતા માજી પાલિકા પ્રમુખ રમેશભાઈ અટારાના પુત્ર પંકજભાઈનો એકનો એક દીકરો અક્ષિત, ઉંમર વર્ષ બાર, પોતાના અન્ય મિત્રો સાથે ટ્યુશન ક્લાસમાં જ્યાં જતો હતો ત્યાંના ટીચર અલ્પાબેન દ્વારા તમામ બાળકોને વનભોજન કરાવવા માટે આંબા તલાટ ખાતે આવેલા અંબા માતાના મંદિર પાછળ સુલિયા ફળિયા તાન નદી ખાતે લઈ ગયા હતા, જ્યાં બાળકો રમતા રમતા નદી સુધી પહોંચી ગયા હતા અને જ્યાં અક્ષિતનો પગ સ્લીપ થઈ જતા નદીના પાણીમાં ડૂબી જતા તેનું મોત નીપજ્યું હતું. ઘટના અંગેની જાણકારી બાળકોએ ત્યાં હાજર ટીચરનું ધ્યાન દોરતા તમામ લોકો સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને પાણીમાંથી અક્ષિતને બહાર કાઢી ધરમપુરની સાઈનાથ હોસ્પિટલમાં લઈ જતા ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કરતા પરિવારજનોમાં શોકની લાગણી પ્રવર્તી હતી. નોંધનીય છે કે ટ્યુશન ક્લાસના ટીચર દ્વારા બાળકોને વનભોજન માટે લઈ જવાયા હોય તો બાળકોની સુરક્ષાની તમામ જવાબદારી ટીચરની હોય છે, તો અક્ષિત છેક નદીના પાણી સુધી પહોંચી ગયો તો પણ ટીચરની નજર કેમ ન પડી તે અંગે પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. હાલ તો પરિવારજનો વતી રમેશભાઈ અટારાએ ધરમપુર પોલીસ મથકમાં જાણવાજોગ ફરિયાદ નોંધાવી છે. મોડી સાંજે કાનુર બરડા ખાતેથી નીકળેલી અક્ષિતની અંતિમ યાત્રામાં ધરમપુરના અનેક અગ્રણીઓ જોડાયા હતા અને પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે.